નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા સરકારી અનાજના ગોડાઉનના મેનેજરે ફતેપુરા APMC ખાતે ટેકાના ભાવે ઘઉંના વેચાણ અંગે ખેડૂતોને માહિતી આપી હતી. તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના સરકારી અનાજના ગોડાઉનના મેનેજર પંકજ કલાસવા ગોડાઉનના સ્ટાફ સાથે ફતેપુરા APMC ખાતે પહોંચ્યા હતા અને APMC ખાતે ઉપસ્થિત ખેડૂતોને ટેકાના ભાવે ઘઉંના વેચાણ અંગે માહિતી આપી હતી. તેઓએ ખેડૂતોને માહિતી આપતા જણાવ્યું હતું કે ટેકાના ભાવે ઘઉંના ભાવ એક મણના રૂપિયા ચારસો પંચ્યાસી અને એક ક્વિન્ટલના રૂપિયા બે હજાર ચારસો ને પચીસ ટેકાના ભાવ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા છે. આ માટે ખેડૂતોએ તેઓના ગામના વીસીઈ એટલે કે ગ્રામ પંચાયત ખાતે કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈને એકત્રીસ મે બે હજાર પચીસ સુધી રજીસ્ટ્રેશન કરાવી શકાશે અને જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું હશે તેવા તમામ ખેડૂતોના ઘઉં ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે.
યોજના છે કે એમએસપી નો ભાવ ઘઉંનો ચોવીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને ચારસો પંચ્યાસી રૂપિયા પ્રતિ મણનો ભાવ ઘઉંનો ટેકાના ભાવે છે, જેની એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી આપણે રજીસ્ટ્રેશનની તારીખ લંબાવેલી છે. તો આપણા ગ્રા- ગ્રામ પંચાયત ઉપર વીસી મારફત તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો અને સરકારની આ યોજનાનો લાભ લઈ શકો છો.